આ મજૂર આ બધા જે ઊભા છે, કોઈ જમીન નહીં, ઉપર આબ ને નીચે ધરતી અને વચ્ચે જીવવાનું છે. કોઈ એમાં અમારું કંઈ ના કહી શકાય. કાર્ડ કાઢવામાં ખરેખર અમારા જેવા લોકો જે અભણ છે એને ઓફિસે જવામાં પગ ધ્રુજતા હોય છે, પણ એ અમારી સાથે હોય એટલે અમને સપોર્ટ મળી જાય.
પાટડીનું જરવલા સુરેન્દ્રનગરનું, અને અમે બધા આમ તો વર્ષોથી આ બધા પરિવારો સાથે અમારો નાતો અને બજાણિયા પરિવારો બહુ હૃદયની નજીક અને પ્રિય પણ એટલા. પણ ખરેખર એવું થાય, લૂ લાગતી હોય, લૂ વાતી હોય, મે મહિનામાં, જૂન મહિનામાં તો અહીંયા પગ મૂકવો ઇવન અત્યારે ન ગમે એના જેવું. પણ આ પરિવારો વર્ષોથી અહીંયા આગળ રહે છે, જે મળે એમાંથી રોજીરોટી રળવાની, અને હજી સુધી એમનું પોતાનું ઘર, એટલે મને ખેડામાં અમારા મુકેશભાઈ કહેતા હતા કે અમારું તળિયું અમારું પોતાનું નથી, એટલે અહીંયા માટીમાંથી, ગાર માટીમાંથી એમણે એમના નાનકડા લીપીને ઘરો ઊભા કર્યા છે, પણ આ જગ્યા એમની પોતાની નહીં, એટલે સતત માથે લટકતી તલવાર પણ હોય અને લડવાનું એમને કોઈ દિવસ આવડ્યું નથી. અધિકાર માટે કોઈ દિવસ જઈને ક્યાંય કોઈ કચેરીમાં બોલ્યા હોય એવું પણ નથી.
ના.
અલબત્ત કચેરીઓમાં જવાનું પણ અમારા કાર્યકરો સનાભાઈ, હર્ષદભાઈ આમની આવ્યા પછી એમણે જવાનું શરૂ કર્યું. એટલે આવા જે પરિવારો છે, એટલે સરકારના, હું તો એવું કહેતી હોઉં છું કે સરકાર માય બાપ છે અને સમુદાય પણ એવું કહેતો હોય છે કે સરકાર મા બાપ છે, અને મા બાપ હોય ત્યારે નબળું અને તકવંચિત બાળક હોય ને એના તરફ સરકારનું ધ્યાન વધારે હોવું જોઈએ. મા બાપ જ્યારે કહે તો મા બાપને તો હંમેશા એવું જોઈએ ને, જે થોડું નબળું બાળક હોય એ વધારે વાલું લાગે. તો આ નબળા બાળકો છે, એમની બહુ મોટી ખ્વાહિશો નથી કે એમને આ જોઈએ છે તે જોઈએ છે, પણ પોતાનું નાનકડું ઘર થાય એવી જગ્યા એમને મળે અને એમની કેપેસિટી નથી પોતે ખરીદી શકે એ માટેની જગ્યા ખરીદવી કે ઘર બાંધવાની, તો સરકાર એમાં જો રહેણાંક અર્થે પ્લોટ ફાળવે તો તરત જ એમને ઘર બાંધવામાં સરકારી મદદ તો મળે, પણ અમારી સાથે સંકળાયેલા, સંસ્થા સાથે સંકળાયેલા અનેક સ્વજનો પણ એમને મદદ કરે. આ બધું અમારું માનવ અધિકારનું કામ છે. એમને જે રાશન કાર્ડ અપાવવું, જાતિ પ્રમાણપત્ર, આવકના દાખલા કરાવવા, રહેણાંક અર્થે પ્લોટ મળે એ માટે ફોર્મ ભરવા, અત્યાર સુધી હજારો પરિવારોને આ બધા અરજીઓ કરીને એમને અધિકારો એમના અપાવ્યા છે. સરકારી લેવલ પર વિચરતી જાતિઓ માટે અનેક પ્રકારની નીતિ બને એ માટે પણ અમે વર્ષોથી પ્રયત્નો કરીએ છીએ અને સરકાર બહુ સંવેદનશીલ છે, એમણે એ નીતિઓ બનાવી પણ છે, પણ પેલું અમલમાં ક્યાંક હજી થોડીક વાર થતી હોય એવું લાગે છે. આ થોડું ત્વરાથી કામ થાય. આ બધા પરિવારો પેલા સદીઓથી ઘરની વાટ જોતા હોય, જેમ એમ થાય કે આપણને કાકાને તો કેટલી બધી ઉંમર થઈ, એટલે આવા અનેક છે જે એવું કહેતા હોય છે કે બેન રેશન કાર્ડ પહેલી વાર જોયું હાથમાં, કે પછી અમારા પોતાના નામે કોઈ પ્લોટ નહીં, અમારી જગ્યા ઉપર અમને એક નાનકડું ઘર જોઈને જવાની આશા. તો આ બધાની એવી આશા છે, આશા ફળે એ માટે સરકારને પણ વિનંતી. આદરણીય મુખ્યમંત્રી ખૂબ લાગણી રાખે છે, ભૂપેન્દ્રભાઈ, ઇવન પ્રધાનમંત્રી પોતે પણ, અને એટલે જ ચિંતા કરીને વિચરતી જાતિઓ માટે કલ્યાણકારી બોર્ડ પણ એમણે બનાવ્યું અને એ બોર્ડ થકી પણ એમણે ઘણી યોજનાઓ કાર્યાન્વિત કરવા માટે કોશિશ કરી છે. પણ હજી ઘણું કરવાનું બાકી છે ને ત્વરાથી કરવાનું છે એવું ચોક્કસથી હું કહી શકું. આટલા વખતે ફિલ્ડમાં ફરું છું એટલે રેશન કાર્ડ એ બહુ મોટો આધાર છે આ બધા પરિવારોને. જે કીધું ને કે ભાઈ આ અનાજ 32, 35, 36 કિલો મળે તો અમે ટકી શકીએ જ્યારે અમારી પાસે રોજગાર ન હોય ત્યારે. પેલું કે ચટણીને પેલું ઉપવાસવાળી વાત કરીએ તો કેટલાક માટે હું મારી સ્વેચ્છાએ ઉપવાસ કરું ને એની વાત જુદી છે, પણ ખાવા નથી અને મારે ઉપવાસ કરવું પડે ને એની વાત બહુ જુદી છે. પણ એ બધું આપણે આવા પરિવારોને મળીએ ત્યારે આપણને સમજાય. આપણો પાટડીનો આ વિસ્તાર આખો, એટલે આમ તો ખાસો ખારો પાટ એમ થાય કે અહીં કોણ આવે એમ, એટલે તમારે તો અહીંયા બધાને આપણું કામ ધંધો બધાનો શું, શેના આધારે આપણું જીવવાનું થાય એમ?
અમારે આ મજૂર આ બધા જે ઊભા છે, કોઈ જમીન નહીં, ઉપર આબ ને નીચે ધરતી અને વચ્ચે જીવવાનું છે. કોઈ એમાં અમારું કંઈ ના કહી શકાય એવી રીતે. પણ આ બધા ખેત મજૂરી કરી અને પોતપોતાનું ગુજરાન ચલાવે છે.
એટલે આપણે અને ખેત મજૂરી પણ આપણો તો વિસ્તાર એવો એટલે 12 મહિના ચાલે.
12 મહિનાના ચાલે.
કેટલા મહિના ખેત મજૂરી મળે?
ખેત મહિના લગભગ 5-4 મહિનાથી 6 મહિના વધુ વધુ.
મળે. અને એમાં રોજના કેટલા મળતા હોય ખેત મજૂરીએ જઈએ તો?
હા, રોજના 100-150 રૂપિયા મળે એક દિવસના, એક માણસના.
એટલા મળે. એટલે પછી બાકીનો સમય આજે કર્યું હોય એમાંથી જે બચત થઈ હોય, થોડું ઘણું અનાજ ભરાયું હોય એનાથી તમારે જીવવાનું એવું થાય.
હા, એનાથી જીવવાનું. એટલે એમને આ મોટો આધાર આ મળી ગયો.
આ રાશન મળ્યું એટલે
રાશન તો એની સિઝન જ દર કાયમી મળી રાખશે, એટલે અમને ખૂબ આનાથી રાહત રહેશે.
બરાબર છે.
અહીંયા ઝરવલા બજાણિયા વસાહતમાં જે અંત્યોદય કાર્ડ મળ્યા છે. અંત્યોદય કાર્ડ એટલે આ લોકોને પૂછીએ ને એટલે વિચરતી જાતિના લોકો જે ગુલાબી કાર્ડ છે અંત્યોદય, એને એવું કહેતા હોય છે કે આ રાહત કાર્ડ છે. કારણ કે એ જે વાત થઈ એ પ્રમાણે એમને 35 કિલો અનાજ મળતા એમને જે દરરોજનું જીવન નિર્વાહ કરવાનું હોય છે તો એમાં એમને રાહત મળતી હોય છે, એટલે જ આ લોકો આને રાહત કાર્ડ કહેતા હોય છે. તો જે આ રાહત કાર્ડ જે આ લોકોને 12 પરિવારોને મળ્યા છે, બીજા પણ હજી બાકી છે તે પણ ફળવાય. બીજું આ લોકોને જે અહીંયા રહેણા કરતે પ્લોટ માટેની જે જમીનની વાત છે તો એ જમીનનો પણ અહીંયા જે જંગલ ખાતાનું હોય તો એ ડિવેસ્ટ કરીને, એ સરકારી પડતર હોય તો એ ડિવેસ્ટ કરીને ફાળવી શકાય. તો વહેલામાં વહેલી તકે જો જમીન ફળવાય, પ્લોટ ફળવાય તો આ લોકો જે મોટી ઉંમરના દાદા છે તો એમ કે એમના માથે પાકી છત મળી શકે. તો વહેલામાં વહેલી તકે આ લોકોને પ્લોટ મળે તેવી પણ અમારી વિનંતી છે.
આ બંને અમારા કાર્યકરો સુરેન્દ્રનગર જિલ્લામાં હર્ષદભાઈ વર્ષોથી સંસ્થા સાથે સંકળાયેલા અને હવે તો ઘણું બધું કામ એમના થકી થઈ રહ્યું છે. છનાભાઈ પણ અમારી સાથે આ પાટડી દસાડા વિસ્તારમાં છે. તો તમે સૌ પણ આ વિસ્તારમાં જેટલા રહેતા વંચિત અને ખાસ કરીને વિચરતી જાતિના અમારા પરિવારો છે, એમને ક્યાંય પણ મદદની જરૂર પડે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અને ફરી એક વખત સરકારનો ખૂબ ખૂબ આભાર અને બહુ જ રાજીપો, બસ ઝડપથી પ્લોટ મળે ને આપણે બધા ઘરવાળા થઈએ એમ એવી અભ્યર્થના.